નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક વર્ષો જૂના કે જે લોકો દર વખતે કંઈક ને કંઈક નવી ખેતી કરે છે એવા એક ખેડૂત મિત્ર કે જેના આપણે વારંવાર ઇન્ટરવ્યુ કર્યો છે, ક્યારેક કારેલાની ખેતી તો ક્યારેક મરચાની ખેતી, પણ આ વર્ષે એમણે એમના ખેતરની અંદર આપણે જોઈએ તો પરવરની ખેતી કરી છે. તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમણે આ પરવરની ખેતીની અંદર શું ટ્રીટમેન્ટ કરી અને એનાથી કઈ રીતના એમનું ઉત્પાદનમાં અત્યારે કેટલું ઉત્પાદન આવી રહ્યું છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ પટેલ વિલાસભાઈ કાંતિલાલ.
અચ્છા, અને તમે ખેતીના વ્યવસાય જોડે કેટલા વર્ષોથી સંકળાયેલા છો?
લગભગ આજે સાહેબ 15 વર્ષ થઈ ગયા.
ઓકે, તો મને એ જણાવો કે આપણા ખેતરની અંદર અત્યારે હાલમાં શું છે અને કઈ જાત છે?
અત્યારે મારા ખેતરની અંદર પરવળની ખેતી છે, જે કલકત્તી પરવળ છે સાહેબ.
ઓકે, તો કેટલા થાણા હશે અંદાજે?
અંદાજિત 1100-1200 થાણા છે સાહેબ.
ઓકે, મતલબ એક તો આપણે જોઈએ તો અહીંયા એક આ મંડપ છે, બરાબર ને?
હા, ઓકે સાહેબ.
બીજો અહીંયા આપણે જોઈ શકીએ આ મંડપ છે અને ત્રીજો મંડપ હજી ત્યાં આગળ પણ આપણે જોઈ શકીએ છીએ. આ ઝૂમ કરીને હું બતાવું છું તો મિત્રો તમે જોઈ શકો છો, મતલબ દૂર છે. ઓકે, તો આવા ત્રણ મંડપ છે અને ટોટલ કેટલા 1100-1200 જેટલા થાણા છે, બરાબર ને?
થાણા છે. ઓકે હા.
તો મને એ જણાવો કે આજના સમયમાં ઘણા બધા લોકો અલગ અલગ ટાઈપની શાકભાજી કરતા હોય છે, તો તમને કેમ એવી ઈચ્છા થઈ કે મારે આ વર્ષે આ પરવર જ બનાવવું જોઈએ?
સાહેબ, એવું કે પરવળની ખેતીમાં એનું ઉત્પાદન સારું મળે.
ઓકે, હા હા,
હા, કલકત્તી પરવળમાં, અને ટ્રીટમેન્ટ કરવાની થોડીક નહીવત હોય, બરાબર.
ઓકે, હમ
અને બીજું કે સમય બચે, ઉત્પાદન વધે અને તોડવામાં સરળતા સાહેબ રહે, એટલા માટે મેં પરવળ કરી.
હમ હમ ઓકે, તમે ખેડૂતને સાથે સાથે બીજો વ્યવસાય?
ખેડૂતને બીજો બીજો વ્યવસાય સાથે પશુપાલન કરીએ છીએ અને શિક્ષકની નોકરી પણ કરીએ છીએ.
ઓકે. ઓકે, એટલે શિક્ષક પણ છો, સાથે પશુપાલનનો વ્યવસાય પણ છે, એટલે સમય મળવો મુશ્કેલ છે, એટલે આ વર્ષે તમે આ પરવરની ખેતી કરી.
બહુ મુશ્કેલ કરી. હા,
હવે મને એ જણાવો કે આ પરવરની ખેતીમાં પહેલા તમે વર્ષો પહેલાનો કોઈક અનુભવ હતો કે આ વર્ષે પહેલી વખત બનાવી?
નહીં નહીં સાહેબ, ખેતીમાં 99% બધી ખેતીમાં અનુભવ છે આપણને.
ઓકે.
હા, સૌપ્રથમ પરવળની ખેતી કરેલી હતી લગભગ 2010ની અંદર.
ઓકે. ઓકે, એટલે કે 15 વર્ષ પછી તમે પાછી પરવરની ખેતી બનાવી છે, બરાબર ને?
હા હા.
તો મને એ જણાવો કે આની અંદર તમે શરૂઆતથી ટ્રીટમેન્ટ શું કરી?
સાહેબ, શરૂઆતથી છે ને ખાડાની અંદર વર્મી કમ્પોસ્ટ અને જ્યારે આ એના જે વેલા લાવવામાં આવેલા ને 2 ફૂટ 1 ફૂટના બબ્બે રોપેલા છે અને એ સ્ટીમરીજમાં એનો પટ આપવામાં આવેલો.
હમ. હા. હા હા. ઓકે, પછી?
રોપી દીધા.
હા.
ગયા વર્ષે 28 મે રોપેલા, ગયા વર્ષે 28 મે 2024, આ એક વર્ષ થયું.
હમ હમ. ઓકે. પછી રોપ.
કારણ અત્યારે સારું ઉત્પાદન મળે છે.
અચ્છા, મતલબ કેટલી વીણી થઈ ગઈ હશે ટોટલ?
લગભગ સાહેબ વીણી 25 થઈ ગયા છે સાહેબ.
25 થઈ ગયા હશે. કેટલા કેટલા દિવસના અંતરે તમે આ તોડો છો?
એ મહિનાની અંદર સાહેબ 3 વખત તૂટે.
ઓકે, મતલબ એક દિવસની એવરેજ આપણે 10 દિવસની પકડવી પડે, 10 થી 12 દિવસની, બરાબર ને?
આમ 10 દિવસ પકડી.
તો એવી રીતના મહિનાની અંદર 3 વખત તૂટે છે. અને એવી ટોટલ કેટલી વીણી થઈ ગઈ તમે કીધું?
તૂટે. લગભગ 25 તોડ થઈ.
25 તોડ થઈ ગઈ.
હા
તો મને એ જણાવો કે આજે આમ બધા ઘણા બધા ખેડૂત મિત્રો ખેતી તો કરે જ છે, પણ તમે આની અંદર શું ટ્રીટમેન્ટ આપી?
હા. હમ
જે તમે એક તો સ્ટીમરીચની વાત તો કરી જ, પણ એ સિવાય તમે આની અંદર પાયામાં કયું ખાતર નાખેલું એ થોડીક માહિતી આપો.
હમ. પાયાની અંદર જે ખરું ને સાહેબ, સૌપ્રથમ એ વર્મી કોમ્પોસ્ટ નાખેલું, પછી એનપીકે ને બધું રેડી દીધું અને પછી છે ને હા હા.
ઓકે, મતલબ જે તમે જે વાત કરો છો એ એનપીકે ના જે છે, Netsurf કંપનીના પ્રોડક્ટ છે જે તમે તમારા ખેતરની અંદર ઉપયોગ કર્યો.
હમ હમ. હા
અહીંયા સેત છે, સ્ટીમરીચ છે, બાયો 99 છે, એનપીકે છે, રેપઅપ છે. તો આનો કેવી રીતના ઉપયોગ કરતા અને એના સિવાય તમે જંતુનાશક દવા કેટલી વાપરી, રાસાયણિક ખાતર કેટલું વાપર્યું, એ પણ થોડી માહિતી આપો.
હા સાહેબ, રાસાયણિક ખાતર ખરું ને લગભગ મારે 30% જ ગયું.
ઓકે.
હા, અને જંતુનાશક સાહેબ એ પણ 30% જ, કેમ કે આમાં વાયરસ આવતો નથી, ખાલી મચ્છરીની દવા કદાચ મચ્છર પડે તે કદાચ ઉપયોગ કરવામાં આવે એકાદ મહિના એકાદ વાર.
ઓકે. ઓકે, બરાબર છે.
અને આ સ્ટીમરીજ અને બાયો 99 સાહેબ ખરું ને એ મહિનામાં 3 વખત એનો ઉપયોગ કરું.
ઓકે, એટલે એનો 3 વખત તમે છંટકાવ કરો છો.
હા, સમય મળે એટલે તે પ્રમાણે કરી આગળ.
ઓકે. ઓકે, અને જમીનમાં કેટલી વખત ટ્રીટમેન્ટ આપી?
જમીનમાં સાહેબ આ એનપીકે ખરું ને આ છે એ લગભગ વર્ષની અંદર લગભગ મેં આજ સુધી સમયના ભાવે 2 જ વખત રેડેલું સાહેબ.
ઓકે, બાકી તમારા હિસાબે કેટલી વાર નાખવું જોઈએ?
હા સાહેબ, મારે હિસાબે ઓછામાં ઓછા મહિનામાં 3 વખત નાખવું જ જોઈએ સાહેબ.
ઓકે, પણ તમે પૂરા સિઝનમાં ખાલી 2 વખત નાખ્યું.
આ 2 જ વખત સાહેબ આજ સુધી નાખ્યું.
તો મને એ જણાવો કે તમે આ રીતના 2 વખત તમે જમીનમાં ટ્રીટમેન્ટ આપી છે અને બાકીનું આમ જોવા જઈએ તો દર મહિનામાં કેટલી વખત સ્પ્રે કરો તમે સ્ટીમરીચ અને બાયો 99 નો?
એ 3 વખત સાહેબ.
3 વખત. તો આવી રીતના તમે સતત ટ્રીટમેન્ટ કરો છો અને ક્યારેક કેમિકલનો ઉપયોગ કરવો પડે, ક્યારેક મચ્છરનો ઉપદ્રવ વધી જાય તો, બરાબર ને?
હા હા, પરવળની સાહેબ ખેતીમાં હું આમાં વાયરસ આવતો જ નથી, એટલે આ ચોઈસ કરી ફરી.
ઓકે ઓકે ઓકે.
હા,
તો મને જણાવો કે અત્યારે હાલમાં ઉત્પાદન કેટલું આવે છે?
જો હાલમાં ઉત્પાદન અત્યારે સાહેબ 25 થી 30 મણ નીકળે.
ઓકે, 25 થી 30ની રેન્જ.
હમ હમ
શરૂઆત થઈ ત્યારે કેટલું હતું અને અત્યારે કેટલું, એમ મતલબ હાઈએસ્ટ કેટલું ગયું હતું?
હાઈએસ્ટ સાહેબ લગભગ 32-33 મણ ગયા.
32 થી 33 મણ સુધી.
હા, ગયા વર્ષે.
ઓકે, મતલબ આ જ ખેતરમાંથી ને?
આ જ ખેતરમાંથી, આ જ પરવળના છોડ.
મતલબ આ જ પરવરના છોડમાંથી? ગયા વર્ષે એમ કીધું એટલા માટે પૂછ્યું.
ના ના, એટલે એ એક વર્ષ એટલે 3 વખત સુધી સાહેબ રહ્યા.
અચ્છા, હા,
એક વખત રોપ્યો ને તો પરવળની ખેતી 3 થી 4 વખત સુધી રહે, એટલા માટે આ ચોઈસ કરી.
ઓકે. તો અત્યારે પહેલું વર્ષ છે કે બીજું વર્ષ છે કે ત્રીજું વર્ષ છે?
હા, આ બીજું વર્ષ ચાલે.
આ બીજું વર્ષ ચાલે છે.
હા,
ઓકે, મતલબ ગયા વર્ષે તમારું 33 મણ સુધી ગયેલું ઉત્પાદન.
ગયું.
આ વર્ષે હાઈએસ્ટ કેટલું ઉત્પાદન આવ્યું?
આ વર્ષે ઉત્પાદન સાહેબ અમે કાલે કે પરમદાડ તોડવાનો છું, બરાબર?
હમ હમ
તો 25-30 મણ નીકળશે સાહેબ, વધી જશે.
ઓકે. પણ આ વર્ષે જે તમે કીધું કે જે 25 જેટલી તોડ થઈ ગઈ, તો એમાંથી કેટલું મળ્યું એમ?
હા, એ ને સાહેબ તો એવરેજ 20 થી 25 મણ સાહેબ નીકળે.
હા, ઓકે, મતલબ 20 થી 25 એવરેજ નીકળે જ છે.
હા, નીકળે.
બરાબર છે.
હા
હવે મને એ જણાવો કે બજારની અંદર કેટલા એવરેજ ભાવ કેટલા મળે તમને? પહેલા કેટલા મળતા, અત્યારે શું છે?
સાહેબ, પહેલા સાહેબ ખરું ને 7 થી 8 મણ નીકળ્યા ત્યારે લગભગ 1900-1800 મળેલા.
હમ ઓકે
પછી 25 થી 30 મણ નીકળ્યા ને ત્યારે સાહેબ 900 થી 1000 હતા.
ઓકે.
ને અત્યારે હાલનો ભાવ છે અત્યારે આજની તારીખમાં તે લગભગ 500 થી 600 રૂપિયા છે અત્યારે
હમ હમ મતલબ એવરેજ જોવા જઈએ તો 700-800 રૂપિયાની એવરેજ આવે.
એવરેજ.
બરાબર છે.
હા.
તો મતલબ.